મિત્રો, આ છે ગાયો. તો ગાયો ભૂખે મરતી હતી, તો મેં મારા શોરૂમમાં લાવી અને એમને ચરાવું છું. જુઓ મિત્રો, આ મારો શોરૂમ છે ને શોરૂમમાં એમને હું ચરવા દઉં. ગાય એટલે કૃષ્ણ ભગવાનનો. એ પપ્પાઈ, અમારા પાપુ બી જી ભાઈ ગાયથી.
શંકરિયા પર બેહવું છે, શંકરિયા પર બેહવું છે.
ઈ આ બાપડીને કોક ગાયને થઈ ગયું ના,
ઓવે
એટલે પેલો રોગ તો નહીં થયો લપી,
તો રે લંપી. હા, એવું ના કરે.
મને એવું લાગે. તો જો આ ગાય બીમાર છે, રખડાવું ઢોર છે, કોણ બાપડો એને સાકરી કરે કો મિત્રો?
વિડીયો ઉતાર.
વીડિયો બનાવવું. ચલો પાછળ જતા રહો, ચલો ચલો. પાપુન મારો, પાપુન મારો બેટીન.
હું મને વાલ કરવાનો લે. હમ હમ હમ.
અરે અરે, ગુસ્સે થયો, ગુસ્સે. અને આ ગાયો મારે પણ છે હો.
હું વાલે હા ભાઈ.
જો ઓ તો કોઈ નથી મારા પાસે, જતો રે જાહેર, જતો રે.
શંકો બગડ્યો લે ને. હેલો,
આ તો મારે હે, ખબર ના રાખો તો મારે. હા, મારા મયુરભાઈ છે. તો ગાડી લેવા કોઈ મોકતા હોય તો અમારા મયુરભાઈનો કોન્ટેક કરજો.
Vadgam
Maruti Suzuki કંપનીમાં નોકરી કરે છે, વડગામ વિમકો મોટર્સ. તો તમે શું, હા, સેલ એક્ઝિબિટ.
sales executive, sales executive.
જો મયુરભાઈ પેલી ઉમ જા, ઓમ કાઢો જો એને, કેમ કે કાચ ફોડી નાખશે આપણે નાકા.
Cut cut.
તો હવે ધરાઈ રહી છે, હવે એ હેડી પ્રિય, જો ઓટોમેટિક હેડી પ્રિય.
દોડ જલ્દી, ગાય જતી રહી.
અમારા પાપુને ગાયો ખૂબ વાલી છે. પાપુને જાયરી ગાયો ટાટા કર દે બેટા, હેડ ટાટા કરો ગાયને. પેલી મોય જાય મયુર. હા હા હા, અરે અરે, મોય ફે જી શોરૂમમાં. હા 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 હા, પાપુ હમણાં આવતી ના, નાકા મારશે તને. તો જો આ મિત્રો ગાયો છે, હું મારા ચાલુ શોરૂમમાં એમને ચરાવું છું. ગાયને ખવડાવવું એટલે સૌથી મોટા મોટું ધર્મ ને પુણ્ય છે. લોકો અમુક લોકો ગાવડોને મારતા હોય પણ ના મરાય, બને એટલી જ સેવા કરવી પડે ગાય માતાની. જો મિત્રો અમારો શોરૂમ છે ગાડીઓનો, બધી નીકળી ગઈ છે પણ એક ગાય નથી નીકળતી. જુઓ બાપુ, તમારી ગાયો જતી રહી, ટાટા કર દો હેડો બધાને. આ મારી બેટી છે, એને ગાયો ખૂબ વાલી છે. ગાયનું આમ પડે એટલે એની ગોડી થઈ જાય. જો ઘેર જતો રહો હવે, જતી રહી. અહીંયા ચરવા દે મયુર, તો ચરવા દે એને. તો મિત્રો, એક ગાય માટે એક લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો અને વિડીયાને શેર કરજો વધુમાં વધુ, અને કોમેન્ટ બોક્સમાં જય ગૌ માતા લખજો, જય દ્વારકાધીશ, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય દ્વારિકાધીશ, જય મારા કાળિયા ઠાકર. બાપુ, ટાટા કર દો બધાને ડોમણા. ઓય ઓય, ફોનમાં ટાટા કરો. જય દ્વારકાધીશ, જય ગાય માતા. તો મિત્રો, વિડીયો શેર કરી નાખજો ફટાફટ અને મને સપોર્ટ કરજો ને મારા ઇન્સ્ટાગ્રામમાં Mojilo Ramsingને ફોલો કરી નાખજો. જય માતાજી. એ.